કાળા નાળા વિસ્તારમાં મારામારી સજાતા પોલીસ દોડી આવી. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર શહેરના કાળા નાળા વિસ્તારમાં વાહનના હપ્તાને મામલે ગાડી ખેંચવા આવેલા વ્યક્તિ વચ્ચે અને ગાડીના માલિક વચ્ચે હપ્તા ભરવાની બાબતે લઈને મારામારી સર્જાઈ હતી, જેના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને આ બનાવને લઈને પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વ્યક્તિની અટકાયત કરીને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા.
એક કલાકથી કહેતો બોલાય એને.
ઉતારવું જ છે.
આપણે ક્યાં ખોટું કર્યું? ખોટું કર્યું તો વાત અલગ છે.
એ નહીં આવ્યો થાય.
ગાડી હપ્તા બાકી હતા.
કઈ કંપનીમાં આવો?
એલએન્ડટી.
આવી રીતના મારામારી કરી શકો? સાહેબ, કોણ છે તમારે મેન?
મારામારી પર દેવા મીડ્યા હતા.
મેન કોણ છે તમારે? આવી રીતના તમે મારામારી કરી શકો? તમારે મેં આધાર પુરાવો છે મારામારીનો? શું નામ છે? હું હે ઓય, નામ શું છે ભાઈબંધ? એ ભાઈબંધ,
સંજયસિંહ. શું નામ છે? એ ભાઈ નામ બોલે ભાઈ, હમણાં તમે બોલતા હતા ને જોર જોરથી.
સંજયસિંહ ચુડાસમા.
નામ
નામ બોલ, નામ બોલ.
સંજયસિંહ નામ છે સાહેબ, ઝાલા એનું. ઝાલા જ ને, ઘોઘા સર્કલ પાસે રહે છે, હીરા બજાર પાસે.
શું નામ તમારું? મેન માલિકનું નામ શું છે એનું?
એ ભાઈ અહીંયા અહીંયા
નામ
માલિક હું નામ
અહીંયા જવાબ
શું છે ભાઈ?
શું છે?
દે ને. હમણાં તો બહુ ગાડી બોલતો હતો ને, બહુ મારતો હતો ને, આવડો જ સાહેબ મારતો હતો.
હમણાં તો બહુ બોલતો તો, બહુ મારતો તો.
ગાડીનું તોડી નાખ્યું છે સાહેબ મોરો.
છે પેલા તમારું.
મારું નામ સોલંકી જિજ્ઞેશ રઘુ ભીકડા. હાલમાં એક તો ગાડીનો ચડતર છે.
અચ્છા, તમને અત્યારે કોણે માર્યા ને શેની માટે માર્યા?
આવડા શિવરાત્રી કરીને છે કોઈ ઝાલા, એક અંકિત મકવાણા છે, પછી બે ત્રણ જણા બીજા હતા, એ એટલામાં જતા કે વૈયા ગયા ગાડી લઈને.
મૂકી દે, ફોન મૂકી દે. હા હા,
ખોટી રીતે સાહેબ હેરાન કરે છે.
એ
મારો ઉતારી જ લેજો. આ ભાઈને માર્યા છે.
ભાઈ.